નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિજ્ઞેશ મહેતા. Remi ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. આજે નવનિયુક્ત પ્રદેશ ભાજપ અધ્યક્ષ દક્ષિણ ગુજરાતના પ્રવાસે હતા. સુરત જિલ્લાના બારડોલીના નાંદેડા ખાતે સ્વાગત સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત તાપી જિલ્લા દ્વારા સંયુક્ત રીતે પ્રદેશ અધ્યક્ષનું અભિવાદન સમારંભમાં હાજરી આપી હતી. ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા હવે રાજ્યના ચારેય ઝોનના પ્રવાસે નિર્ધારિત કર્યો છે. ગત 10મીના રોજ અંબાજી ખાતેથી રાજ્યના વિવિધ ઝોનમાં પ્રવાસની શરૂઆત કરાઈ હતી. આજે પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા દક્ષિણ ગુજરાતના પ્રવાસે હતા. સુરત જિલ્લાના બારડોલીના નાંદેડા ખાતે પ્રદેશ અધ્યક્ષનું અભિવાદન કાર્યક્રમનું આયોજન કરાયું હતું. સુરત અને તાપી જિલ્લા ભાજપ દ્વારા સંયુક્ત રીતે કાર્યક્રમનું આયોજન કરાયું હતું. બારડોલી ખાતે કાર્યક્રમમાં નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષનું વિસ્તારના મંત્રી, ધારાસભ્યો દ્વારા સ્વાગત કરાયું હતું. સાથે જ જિલ્લા સંગઠન પણ અભિવાદનમાં જોડાયું હતું. પ્રદેશ અધ્યક્ષ બાદ જગદીશ વિશ્વકર્માનો બારડોલી તેમજ દક્ષિણ ગુજરાતનો પ્રથમ પ્રવાસ છે. તેઓ પોતે રાજ્ય સરકારમાં સહકાર વિભાગના મંત્રી પણ હોય, વિસ્તારના સહકારી આગેવાનો એ પણ જગદીશ વિશ્વકર્માનું સ્વાગતાત્મક કર્યું હતું. બારડોલીના નાંદેડા ખાતે આયોજિત કાર્યક્રમમાં સુરત અને તાપી જિલ્લામાંથી મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં વિસ્તારના સાધુ સંતો તેમજ વિવિધ સમાજના દ્વારા પણ પ્રદેશ અધ્યક્ષનું સન્માન કરવામાં આવ્યું હતું. અભિવાદન સમારંભ બાદ ભાજપ કાર્યાલય તેમજ સ્વરાજ આશ્રમની પણ મુલાકાત લીધી હતી.
અને સુરત જિલ્લા માટે બીજી ગૌરવવંતી ઘટના એ 1938માં બની હતી. બ્રિટિશ સરકારની ગુલામીમાંથી એ ભારતને મુક્ત અંગેની આઝાદીના ચળવળમાં પ્રખર નેતા, ભારતીય યુવાનોને "તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હેં આઝાદી દૂંગા", આ મુજબનું સૂત્ર આપનાર શ્રી સુભાષચંદ્ર બોઝની અધ્યક્ષતા હેઠળ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસનું 51મું રાષ્ટ્રીય અધિવેશન એ સુરત જિલ્લાના બારડોલી તાલુકાના હરિપુરા ગામેથી થયેલ અને પૂર્ણ સ્વરાજનો નારો એ હરિપુરા ગામેથી મિત્રો બુલંદ થયો હતો. એટલે રાષ્ટ્રની આઝાદીમાં આ દક્ષિણનો, બારડોલીનો, સુરતનો, તાપીનો એ મહદ અંશે મિત્રો ફાળો રહ્યો. નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં આ આધુનિક યુગના એવા બીજા સરદાર, એટલે દેશના યશસ્વી ગૃહપ્રધાન, દેશના પ્રથમ સહકારતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબ, આજે એમને અહીંયા ધરતી પર યાદ કરું છું કે ન ભૂતો ન ભવિષ્યતિ, માનનીય મોદી સાહેબનું સપનું હતું કે જ્યારે કેન્દ્રમાં સરકાર બને અને સૌથી પહેલું કામ કરવાનું થાય, સરદાર સાહેબે જે સપનું જોયું હતું અને જેના માટે સરદાર સાહેબ સતત લડ્યા હતા, કે 370 કલમ હટાવવાનો શ્રેય કોઈને જાય તો દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબને અને મિત્રો અમિતભાઈ શાહ સાહેબને જાય છે. અને એટલા માટે આજે આ બંને વડીલોને આપણે યાદ કર્યા છે. ત્યારે માં ઉનાઈ માતાના ચરણોમાં વંદન કરી અને ગુજરાતનો આખો પ્રવાસ આ મારા કાર્યકર્તાના બળબૂતા ઉપર, આ મારા કાર્યકર્તાના જોમ અને જુસ્સા સાથે, પ્રદેશ અધ્યક્ષ એટલે મારી આંખ, કાન, મારી ભુજાઓ, મારા પગમાં દોડતું જોમ, મારા રગોમાં દોડતું લોહી, એટલે મારી સામે બેઠેલા એક એક કાર્યકર્તા એ મારું બળ અને તાકાત છે. મિત્રો, જવાબદારી નાની હોય કે મોટી હોય, પદ નાનું હોય કે પદ મોટું હોય, મારા માટે પેજ સમિતિનો સભ્ય હોય, બૂથનો પ્રમુખ હોય, શક્તિ કેન્દ્રનો ઇન્ચાર્જ હોય કે મારા મંડળનો અધ્યક્ષ હોય કે જિલ્લાનો પ્રમુખ હોય, મારા માટે અહીંયા બેઠેલા હજારો કાર્યકર્તાઓ એ મારા તેમના દિલનું સ્થાન મારા દિલમાં છે. મિત્રો, સુરતમાં આવે ત્યારે જેટલા પણ આપણા જનસંઘના આપણા કાર્યકર્તાઓ મિત્રો સ્મરણ કરી એવું થાય કે ચીમનભાઈ ગાંધી હોય, વસંતભાઈ પટેલ હોય, રાજેન્દ્રભાઈ પટેલ હોય કે નરસિંહ ભગતને મિત્રો આપણે યાદ કરવાનું મન થાય. અને સુરત એ જનસંઘનું એ વખતનું મહત્વનું, એનું કારણ છે મિત્રો, કાર્યકર્તાઓ અહીંયા આરએસના કાર્યકર્તાઓ ખૂબ સક્રિય હતા. અને 1975ની વાત કરું તો જનસંઘ તરફથી સુરતની પૂર્વી વિધાનસભાની સીટ જે ચૂંટાયા તે જનસંઘના સુરતની એ મિત્રો સૌથી મોટી દક્ષિણની આપણી સફળતા હતી. આ સુરત, આ દક્ષિણે જેમ તમે બધા આજે એક નાના કાર્યકર્તાનું અભિવાદન કરવા અહીંયા આવ્યા છો, ગુજરાતના પ્રદેશ અધ્યક્ષના કાર્યક્રમમાં અહીંયા આવ્યા છો, એ મિત્રો દક્ષિણ જિલ્લાએ અત્યાર સુધી ગુજરાત ભારતીય જનતા પાર્ટીને બે બે જેટલા પ્રદેશ અધ્યક્ષો આપ્યા છે. એક આપણા કાશીરામ રાણા અને બીજા આપણા લોક લાડીલા નવસારીના સાંસદ, દિલ્હીમાં જલ કેન્દ્રીય મંત્રી, કેન્દ્રીય મંત્રી, જેમણે ટેકનોલોજીનો ભરપૂર ઉપયોગ કરી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તામાં જોમ અને જુસ્સો ભર્યો, એવા મિત્રો સી આર પાટીલ સાહેબ.